આ મારો વાઘ આયો, આ મારો વાઘ આયો.
અમારાથી શીખીને અમને.
હા, લવલી ગેંગ નો માણા બંગલો હે, આમાં જવાય નહીં, ફાટે હે આપડી. જય માતાજી મિત્રો, મજામાં મજામાં જઈશું. તો આજે આપણે ફાઇનલી જવાનું હે રખડવા, તમને બતાવી અમારા ગામનું લોકેશન. તો આપણી ગાડી વળી છે, લઈને ડાયરેક્ટ નીકળી. ત્યાં ભાઈબંધ આવે તો
તો મિત્રો, હવે જોઈ ગયા રોડે ગામની બહાર અમારી બીચ.
તો ફાઇનલી જોઈ લ્યો મિત્રો આમ લોકેશન તમે. ઊભા એક મિનિટ. હા, હવે જોઈ લઈએ, કઈ ઘટે નહીં. તો આપણે અંદર જવાનું હજી, તમને બતાવી વિડીયોમાં, તો બન્યા રહેજો.
જોઈ લો મિત્રો આ લોકેશન. બોલ તું બ્લોગર, હું વખતું આ લોકેશન. આ હું શીપ આવે, શીપ નો વિડીયો લેવા દે.
તો જોઈ લ્યો ફાઇનલી મિત્રો, આપણે જઈ ડેમે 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 તો આ દેખાડી.
ડુમે ડુમે.
તો ફાઇનલી મિત્રો જોઈ લ્યો આ લોકેશન ને આપણો ભાઈબંધ આવી ગયો, ચશ્મા બસમાં સોટા કરે. જોઈ લ્યો, લવલી લવલી ગેંગ નો માણા. તો હવે જાય, તમને આમ બતાવી આલી સાઈડમાં કેવું લોકેશન હે. ફાઇનલી મિત્રો ચશ્મા બસમાં ચડાવી લીધા હે ને હા, જો આપણે બ્લોગર આવી ગયા બીજો, જોઈ લ્યો તમે,
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ અમારા ગામની ડેમે. આવો બતાવું તમને સીન, જોવો તમે સીન. આ અમારો સાથી બ્લોગર જોઈએ જોઈએ. ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કી ઉડે તો જ. હા,
જોઈ લ્યો મિત્રો અમારા ગામનું ડેમ કેટલું ભરાઈ ગયું ફાઇનલી, ફૂલે ફૂલ હે પાણી, કઈ ઘટે નહીં. આપણો ભાઈબંધ બ્લોગર હે આઈ, લવલી ગેંગ નો માણસ. તો જોઈ લ્યો મિત્રો લોકેશન, આમાં નાવા જેવું હે હો જીલા પાણીમાં.
જારી છે તલ્લા, જારી જારી ખુલી.
હા, ડૂબકી મારી દે.
હવે અમરેલી નીકળતી.
જો મિત્રો ફાઇનલી પાછળનું લોકેશન આપણો ભાઈબંધ. જોઈ લ્યો મિત્રો, ફાઇનલી જંગલમાં આ ગયે હમ લોગ ઓર એનો નજારો જોઈ લ્યો, કઈ ઘટે નહીં. એમાં કઈ કુવા જેવું હોય તો તમને બતાવી હું હે. કુવો મિત્રો જોઈ લ્યો, અમારા ગામનો આખો ભરેલો સલો સલ ને બતાવી. અહીંયા અંદર માછલા છે, જોઈ લ્યો દેખાતા હોય તો. આખો ભરેલો હોય એટલે પાણી ખૂટે એમ નથી, ફૂલે ફૂલે. પાછળનું લોકેશન જોઈ લ્યો તમે. આપણો ભાઈ બનવા બેઠો છે.
તો ફાઇનલી મિત્રો હવે નીકળી ગયા આપણે. હવે આમ જાય ક્યાંક ડેમ બેમ તમને બતાવી અમારા ગામનું. તો બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. અને આપણે ક્રિકેટ રમવા ગયા હતા એ વિડીયો આવી જાય એક બે દિવસમાં. અહીં આવું હોય બીજા ફોનમાં આપણે શૂટ કર્યો હતો, તો વાર લાગશે હજી થોડીક, બે ત્રણ દિવસમાં આવી જાય, એની પહેલાં આવી જાય. તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. હા મારો વાઘ આવ્યો, હા મારો વાઘ આવ્યો. હાલો આવજો.
અમારાથી શીખીને અમને
હા લવલી ગેંગ નો માળા. લ્યો મિત્રો, અમારા ગામનો ભૂત બંગલો છે, તમને થોડુંક અંદર જઈને બતાવી. જોઈ લ્યો મિત્રો, ભૂત બંગલો છે, આમાં જવાય નહીં, ફાટે હે આપણી. થોડુંક બતાવી દઉં, ખંડર જેવું થઈ ગયું હે. હવે અહીંથી નીકળી જવાય. આ આપણો બીજો રૂમ, ભૂત બંગલા હે અમારે ગાંવ કા. એલિયા મિત્રો, ફાઇનલી અમારા ગામનું ડેમ.
ભેહું જાય ભેહું જાય
આમથી ભેહું
ગાયું હોય તાર ભાઈ,
એ ગાયું, સોરી. હાલો અહીંયા રાખજો ભાઈ, અહીંયા જવા દો. પાછળનું લોકેશન જોઈ લે તમે, એક નંબર એટલે નહીં.
ગાયું વાહે જાય મોરે મોરે આવી હાલો બિહાર બાવરિયા રે ભાઈ બાવરિયા રે રો.
એલિયા મિત્રો, ફાઇનલી આમથી ભેહું આવે
અને અમે પોગી ગયા છીએ રિવરે.
River,
This is river.
ગુજરાતીમાં ડેમ.
Gujarati માટે
અહીંયા અમારી ગામની ભેહું. લ્યો મિત્રો, આપણી ગાડી. તો ચશ્મા કેવા લાગે મિત્રો, કોમેન્ટ કરીને કહેજો થોડાક. ભાઈબંધના વીરા આપણા નથી. તો ફાઇનલી મિત્રો નીકળી ગયા બાકી બાકી ચડાવીને. હા ભાઈ, શું કહેવા માંગશો? જય હિન્દ જય ભારત, જય હિન્દ જય ભારત. તો ફાઇનલી મિત્રો આવી ગયા આપણે
લોકેશન
લોકેશન બીજા ડેમ જોઈ લ્યો.
એ માછલું એ પેલા માછલું માછલું જા પાણાની અંદર
ક્યાં હે? હમ ક્યાં? તો અંદર હે ને, અંદર કેમ કરે? હલા અંદર ક્યાં જાવ? ફાઇન થઈ ગઈ હવે. હા ભાઈ, માછલા ગોતે.
હમણાં ગયું એલા આમાં બાટલો પડ્યો પહેરવું હે.
ક્યાં કાટ હાલ છે.
તો આજનો વીડિયો અહીંયા પૂરો કરી નાખી મિત્રો. વીડિયો જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઠોકી નાખજો. તો હવે મળી નવા વિડીયોની સાથે. જય માતાજી, જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.